નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બે હજાર પચીસ અંગે બીજા એક ખરાબ સમાચાર એટલે કે દુઃખદ સમાચાર આવી રહ્યા છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને પોલીસ ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. તો આજના આ વિડીયોની અંદર જે માહિતી છે એ તમામ ઉમેદવારો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો આ વીડિયો છે એ અંત સુધી જરૂરથી જોજો અને તમે જ્યારે શારીરિક કસોટી આપવા માટે જાઓ ત્યારે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે એના વિશે પણ હું તમને આજના આ વિડીયોની અંદર કહીશ. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે પોલીસ ભરતી લઈને દુઃખદ સમાચાર. પીએસઆઈ બનવાનું સપનું હતું, પોલીસ ભરતીની દોડમાં યુવતીનો પગ ભાગી ગયો, તમારે શું ધ્યાન રાખવું પડશે? એટલે કે જે આ પોલીસ ભરતી છે એના રિલેટેડ આ ત્રીજા દુઃખદ સમાચાર આપણે કહી શકીએ. પહેલાં એક ઘટના એ પણ બની હતી કે એક યુવકે આત્મહત્યા કરી લીધી પોલીસ ભરતીની શારીરિક કસોટીની અંદર નાપાસ જતા. એના પછી એવા સમાચાર મળી રહ્યા હતા કે વડોદરાના ગ્રાઉન્ડની અંદર જ્યારે એક યુવતી રનિંગ કરી રહી હતી ત્યારે એ બેભાન થઈ ગઈ હતી. એવા એક સમાચાર ગાંધીનગરમાંથી પણ મળી રહ્યા છે કે એક યુવતીએ પહેલાં ત્રણ રાઉન્ડ હતા એ સાડા પાંચ મિનિટની અંદર પૂરા કરી દીધા હતા, પરંતુ જ્યારે ચોથો રાઉન્ડ રનિંગનો સ્ટાર્ટ કર્યો ત્યારે એ યુવતી પડી ગઈ અને એના પગમાંથી લોહી વહેતું હતું, છતાં એ યુવતીએ રનિંગ સ્ટાર્ટ રાખ્યું અને એને જે રાઉન્ડ છે એ નવ પોઈન્ટ તેત્રીસની અંદર પૂરો કર્યો. માત્ર ત્રણ સેકન્ડ માટે જે છે એ એ યુવતી પગમાંથી લોહી વહી જતું હતું છતાં પણ હોંસલાથી દોડતી રહી હતી, તો એ માત્ર ત્રણ સેકન્ડ માટે રહી ગઈ. તો આ પણ એક દુઃખદ સમાચાર કહી શકાય. તો હવે તમે જ્યારે ગ્રાઉન્ડ આપવા માટે જાઓ તો તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું, જો તમારા સાથે આપણે આવું કંઈ ના થાય એવી જ આશા રાખીએ, છતાં પણ જો તમારા સાથે કંઈક આવું થઈ જાય તો તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું એ આપણે આજના આ વિડીયોની અંદર જોઈશું. તો પહેલાં જે સમાચાર છે એ આપણે જોઈ લઈએ. તમે અહીંયા જોઈ શકો છો, પીએસઆઈ બનવાનું સપનું હતું, પોલીસ ભરતીની ભરતીમાં દોડતી વખતે યુવતીનો પગ ભાગી ગયો. મવડી પોલીસ હેડક્વાર્ટર પોરબંદર પંથકની યુવતી સાથે બનેલી ઘટના. એટલે કે મવડી પોલીસ હેડક્વાર્ટર જે રાજકોટનું ગ્રાઉન્ડ છે ત્યાં આ ઘટના બની છે અને જે પોરબંદરની યુવતી હતી. રાજકોટના મવડી પોલીસ હેડક્વાર્ટર્સના ગ્રાઉન્ડમાં ચાલી રહી પોલીસ ભરતીમાં રવિવારે સવારે પોરબંદર પંથકની યુવતી દોડી રહી હતી ત્યારે અચાનક તેના પગમાં આંચકો આવ્યો હતો અને તે નીચે પટકાઈ ગઈ હતી. યુવતીનું પગનું હાડકું તૂટી ગયું હતું. પોરગામના દેગામની હેતલ ગોરધનભાઈ જોશી એ પોલીસ ભરતી માટે ફોર્મ ભર્યું હતું અને દોડની પરીક્ષા રાજકોટના મવડી હેડક્વાર્ટર્સમાં હતી. અગાઉ પણ પીએસઆઈની પરીક્ષામાં સફળતાપૂર્વક પાસ કરનાર પૂરી કરનાર હેતલ મેરિટને કારણે ફોજદાર બની શકી ન હતી. આ વખતે કોઈ પણ ભોગે પીએસઆઈ બનવું જ છે તેવા મક્કમ ઈરાદા સાથે પૂરતી પ્રેક્ટિસ કરી હેતલ જોશી શનિવારે રાત્રે રાજકોટ આવી પહોંચી હતી અને રવિવારે સવારે છ વાગે પોલીસ હેડક્વાર્ટર્સમાં દોડ માટે સજ્જ થઈ ગઈ હતી. એટલે કે લાસ્ટ ટાઈમ જે બેન હતા એ જે છે એ મેરિટમાં આવી શક્યા ન હતા, પરંતુ આ વખતે એમણે પૂરતી તૈયારી કરેલી હતી. જે આ રીતે ઉમેદવારો ફેલ થાય છે, કારણ કે જે લાસ્ટ ટાઈમ ફેલ થયેલા હોય એ ઉમેદવારો ખૂબ જ મહેનત કરે છે. જે છે એ શારીરિક કસોટી તો તેઓ પાસ કરી જ લે છે, પરંતુ લેખિત કસોટી માટે પણ તેઓ એક એક વર્ષ પહેલાંથી તૈયારી કરતા હોય છે. તો જ્યારે આ રીતે કોઈ પણ ઉમેદવારો ફેલ થાય ત્યારે ખૂબ જ દુઃખની લાગણી અનુભવાય છે. તો તમારે કઈ રીતે દોડવાનું છે? ફોર એક્ઝામ્પલ, આ પ્રકારનું તમારું ગ્રાઉન્ડ છે, અહીંયા તમે રાઉન્ડ મારી રહ્યા છો, બરાબર છે?
તો ફોર એક્ઝામ્પલ તમને તમે આ રીતે દોડે અહીંયાથી અહીંયાથી આમ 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 દોડી રહ્યા છો અને તમને લાગે છે કે તમારા પગની અંદર સ્ક્રેચ આવી ગયો છે, સ્ક્રેપ આવી ગયો છે, એવું કોઈ પણ તમને લાગે તો તમારે થોડું સાઈડમાં દોડી, પહેલાં થોડું સાઈડમાં નીકળી જવાનું છે. બને ત્યાં સુધી તમારે તમારું રનિંગ છે એ મક્કમ ઈરાદાથી દોડવાનું ચાલુ જ રાખવાનું છે. તમારે બાર રાઉન્ડ હોય પુરુષ ઉમેદવારો માટે કે તેર રાઉન્ડ હોય, તમને કોઈ પણ રાઉન્ડની અંદર આવી તકલીફ લાગે તો પહેલાં તમારે જે છે એ ગ્રાઉન્ડની પહેલાં સાઈડમાં દોડવા માટે આવી જવાનું છે. અને જો તમને લાગે કે હવે તમે આ તમને બહુ જ તકલીફ હોય તો જ તમારે રનિંગ છે એ ક્વિટ કરવાનું છે, કારણ કે પોલીસ બનવાનું સપનું જે છે એ આસાનીથી સાકાર થશે નહીં. મહેનત તો માગશે જ, તમારો પૂરેપૂરો જુસ્સો હોવો ખૂબ જ જરૂરી છે. પહેલાં તમારે થોડું સાઈડની ગ્રાઉન્ડના સાઈડમાં આવી જવાનું છે અને ધીમે ધીમે રનિંગ છે એ સ્ટાર્ટ રાખવાનું છે. જો તમને ખૂબ જ વધારે તકલીફ હોય, તમને એવું લાગે કે હવે જે છે એ પોલીસ બનવા કરતાં અહીંયા અત્યારે પોતાની જાતને સાચવવી ખૂબ વધારે જરૂરી છે, તો જ તમારે જે છે એ ગ્રાઉન્ડ છે એ ક્વિટ કરવાનું છે. તો આવી રીતે સાઈડમાં આવી જવાનું છે અને જે ગ્રાઉન્ડ સ્ટાફ હોય એમની મદદ તમારે છે એ લઈ લેવાની છે જો તમારે ગ્રાઉન્ડ ક્વિટ કરવું હોય તો. આપણે તો આશા રાખીએ કે કોઈના સાથે આવું ના થાય, પરંતુ જો તમને એવું લાગે કે હવે તમારાથી આ દોડી શકાશે નહીં, તમારે સાઈડમાં જઈ બેસી જવાનું છે અને જે છે એ ગ્રાઉન્ડ સ્ટાફ છે એમને બોલાવી લેવાનો છે. એ લોકો તરત જ તમને હોસ્પિટલમાં લઈ જશે અને ડૉક્ટરની ટીમ છે એ ત્યાં પણ અવેલેબલ જ હોય છે. અને તો પણ તમારે એવું ના થાય એના માટે પૂરતી તૈયારી કરીને જ શારીરિક કસોટી જે છે એ આપવી જોઈએ. હવે અહીંયા ન્યૂઝની અંદર આપણે આગળ વાંચીએ તો તમામ પરીક્ષાર્થીઓમાં હેતલને ટોકન નંબર પણ ટોકન નંબર એક ફાળવવામાં આવ્યો હતો. દોડ માટેનું ક્લેપ થતાં જ હેતલ સહિતના ઉમેદવારોએ દોડ મૂકી હતી. દોડતી વખતે અચાનક જ હેતલ જોશી નીચે પટકાઈ ગઈ હતી અને એકસો આઠ મારફતે હોસ્પિટલમાં ખસેડાઈ હતી. હેતલ જોશી હોસ્પિટલના બિછાનેથી દિવ્ય ભાસ્કર સમક્ષ કહ્યું હતું કે પોતે સાડા આઠ મિનિટમાં પંદરસો મીટરની દોડ પૂરી કરી ચૂકી હતી. એની પાસે હજુ એક મિનિટનો સમય હતો અને માત્ર સો સો મીટર જ દોડવાનું બાકી રહ્યું હતું. ત્યારે ઝડપથી સો મીટર પૂરું કરવા માટે સ્પ્રિન્ટ લગાવતા તે પડી ગઈ હતી અને ડાબા પગમાં ફ્રેક્ચર થઈ ગયું હતું. તમે જોઈ શકો છો સાડા આઠ મિનિટની અંદર પંદરસો મીટર દોડ તો બેને પૂરી કરી લીધી હતી, માત્ર સો મીટર જ બાકી રહ્યું હતું. અને સો મીટર પૂરી કરીએ કેટલી થાય? તમે એકદમ સામાન્ય રીતે દોડો ને તો પણ વીસથી ત્રીસ સેકન્ડની અંદર પૂરું થઈ જાય, એટલે કે નવ મિનિટના અંદર અંદર બેન આસાનીથી સોળસો મીટર દોડ છે એ પૂરી કરી લેવાના હતા. જે મેં તમને ગાંધીનગરની વાત કરી એની અંદર પણ યુવતી જોડે એવું થયું કે એને પાંચ સાડા પાંચ મિનિટની અંદર ત્રણ રાઉન્ડ પૂરા થઈ ગયા, એટલે બારસો મિનિટ દોડ છે એ પૂરી થઈ ગઈ હતી અને ચાર મિનિટ હતી ખાલી ચારસો મીટર દોડ પૂરી કરવા માટે. પરંતુ બેન પડી ગયા અને પગની અંદરથી લોહી વહી જતું હતું, છતાં પણ બેને હિંમત રાખી અને દોડ પૂરી કરી. નવ પોઈન્ટ તેત્રીસ એટલે કે ત્રણ સેકન્ડ માટે જ જે છે એ દોડ પૂરી કરી શક્યા ન હતા. તો તમારે ખૂબ જ કાળજીપૂર્વક દોડવાનું છે. ટાઈમ પૂરતો છે, સાડા નવ મિનિટની અંદર સોળસો મીટર દોડ છે એ આસાનીથી પૂરી થઈ શકે છે. અને જે પુરુષ ઉમેદવારો છે એમના માટે પણ પાંચ હજાર મીટર દોડ છે એ પચીસ મિનિટની અંદર જો તમારી પ્રેક્ટિસ સારી હશે તો પૂરી થઈ શકે છે. તો તમારે કાળજીપૂર્વક છે એ દોડવું જોઈએ. હવે ન્યૂઝની અંદર આગળ જોઈએ તો રાજકોટ દોડની પરીક્ષા જે સ્થળે હોય ત્યાં ડૉક્ટર, નર્સિંગ સ્ટાફ, એકસો આઠની ટીમ અને ફાયર બ્રિગેડના સ્ટાફની હાજરી ફરજિયાત કરવામાં આવી છે. પરંતુ હેતલ જોશી નામની પરિસ્થિતિ જ્યારે અચાનક પટકાઈ ત્યારે એકસો આઠ સ્થળ પર હાજર નહોતી. આ સ્થિતિને નિવારવા પોલીસ હેડક્વાર્ટર્સના એસપી મુની મુનાફ પઠાણે યોગ્ય કાર્યવાહી કરવાને બદલે એકસો આઠ અને ફાયર બ્રિગેડના સ્ટાફને જરૂર પડશે તો બોલાવીશું એમ કહી રવાના કરી દીધા હતા. હેતલ જોશી પડી ત્યારે તેને સ્ટ્રેચરમાં લઈ જવા માટે કોઈ ન હતું, જેથી હેતલને તે ચાલી શકવા પણ સક્ષમ નહોતી, છતાં પકડીને ચાલવા ચલાવીને મેદાનની બહાર લઈ જવામાં આવી હતી, જેથી તેના પગમાં વધુ નુકસાન થયું હતું. એટલું જ નહીં, હાર્ટ એટેકની સ્થિતિને ધ્યાને રાખી લાઈફ સપોર્ટિંગ સિસ્ટમ સાથેની એમ્બ્યુલન્સ રાખવાનો આદેશ છે, પરંતુ એસપી પઠાણે પોતાના નિયમ બનાવીને સિવિલના એક ડૉક્ટર, એક નર્સ અને એક સાદી એમ્બ્યુલન્સના ડ્રાઈવરને હાજર રહેવા કહ્યું હોવાથી આ ત્રણ લોકો જ ત્યાં હતા. સરકારી ડૉક્ટર હાજર છતાં એકસો આઠને બોલાવવાની વેળા આવી હતી. આ ઉપરાંત પોલીસ વર્તુળમાં ચર્ચાતી વિગતો મુજબ દોડની પરીક્ષા માટે જેટલા સ્ટાફને જવાબદારી સોંપવામાં આવી છે તે તમામ સ્ટાફ માટે જમવાનો કોન્ટ્રાક્ટ અપાયો છે. છેલ્લા ત્રણેક દિવસથી જમવાનું ઘટતું હતું. ફરજ પર ન હોય તેવા પોલીસ કર્મચારી પણ જમી જતા હોવાથી જે લોકો ખરેખર ફરજ પર હતા તેમને ભોજન મળતું ન હતું. તો આ તમે જોઈ શકો છો, રાજકોટ ગ્રાઉન્ડ પર વ્યવસ્થા જે છે એ ખૂબ જ ખરાબ વ્યવસ્થા આપણે કહી શકીએ, પરંતુ હવે જે છે એ તમામ ગ્રાઉન્ડ પર મોસ્ટ ઓફ વ્યવસ્થા છે એ સારી કરી દેવામાં આવી છે. તો તમને તમામ વ્યવસ્થા છે એ ગ્રાઉન્ડ ઉપર મોસ્ટ ઓફ મળી જ રહેશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે જોયું કે કેવી દુઃખદ ઘટનાઓ જે છે એ પોલીસ ભરતીની શારીરિક કસોટીમાં બની રહી છે અને તમારે હવે જે છે એ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. Thank you, thank you so much for watching.